ટાઈમ થયો છે 9 વાગ્યાનો ને આપણે આજે હેડ્યા છે શંકર ભગવાનના મંદિરે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય માતાજી. શ્રવણ બોલો.
ગુડ મોર્નિંગ, જય માતાજી. આ કરો, શેર કરો.
હા, શું કરો?
શેર કરો, આ કરો.
હા, બોલો.
ગુડ મોર્નિંગ, જય માતાજી. લાઈક કરો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
બોલો લીલા.
મોર્નિંગ, જય માતાજી. લાઈક કરો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરો.
તો આપણે જઈ રહ્યા છે શંકર ભગવાને, કેમ કે આપણે ભેંસ વિવાણી હતી, એનું દહીં ચડાવવાનું હોય એટલે શંકર ભગવાને જઈએ છીએ. તો બ્લોગમાં જોડાયેલા રહેજો, તમને ચોક્કસ બતાવશું. શ્રવણ, આપણે ક્યાં જઈએ બધી? ઓમ તાકો ઉપર.
શંકર જય.
ઓમ ઉપર તાચીને કહો કે શંકર ભગવાને.
શંકર ભગવાન કરી જો બે શંકર.
હા, માર પુતાડ છોડી આપણે શંકર ભગવાને આવી ગયા. જય શંકર ભગવાન. સૌતર ભૂ નહીં પીવું? નહીં પીવું, ઢોળ દે. પીવું.
તને ખબર પર રૂ શું? તું હલાઈ દે નહીં.
ए दौड़ो मत, नगनी लाओ कदी। आप देख सकते हो यहाँ पे ट्रेन जा रही है, हमारे गांव से होकर ट्रेन निकलती है यहाँ, और इलेक्ट्रिक ट्रेन है, इलेक्ट्रिक गड्डी जा रही, गाड़ी ट्रेन, और डबल डेकर है, कहीं में डबल डेकर है तो कहीं में सिंगल है, आप देख सकते हो। और हम आए शंकर भगवान के मंदिर पे।
હા ગાઈસ, તો ફાઇનલી આપણે નોકરી જવા માટે નીકળી ગયા છીએ અને અત્યારે આપણે પહોંચ્યા છીએ પંચાયતમાં. પંચાયતમાં એક આપણે ભત્રીજાનો દાખલો લેવાનો હતો જન્મનો, એના માટે ગયા છીએ. તો ચલો તાણે પંચાયતમાં જઈએ અને નીકળીએ. ચલો તાણે let's go. હા ગાઈસ, તો ફાઇનલી ટાઈમ થયો છે 1:30 વાગ્યાનો ને આપણે પંચાયતમાં કામ પૂરું કરી અને નોકરી જવા માટે હવે નીકળી ગયા છીએ. અત્યારે આપણે વડાવલ ગામમાંથી જ નીકળ્યા છીએ, હજી સુધી કંઈ દૂર પહોંચ્યા નથી. તો હવે આપણે જશું નોકરી, કેમ કે જે કામ કરવાનું હતું ભાઈનું તે મોડું થાય એવું હતું, એટલે આપણે ભાઈને કહીને નીકળી ગયા કે ભાઈને કીધું હતું કે તમે લઈ લેજો દાખલો અને આપણે જતા આવીએ. ત્યારે હવે નોકરી જવાનો ટાઈમ થઈ ગયો હતો એટલા માટે.
Sorry ass DJ.
હા ગાઈસ, તો ફાઇનલી આપણે નોકરી આવી ગયા હતા અને અત્યારે આપણે જઈએ છીએ. ટાઈમ થયો છે 6 વાગ્યાનો અને અત્યારે આપણે કંપનીની બહાર હનુમાન દાદાનું મંદિર છે, ત્યાં લાઇટ ડેકોરેશન કરેલું છે. તો તમે જોઈ શકો છો કેવું બેસ્ટ લાગે છે. ફૂલો અને સિરીઝોનું જ છે, તમે જોઈ શકો છો. હમણાં આપણે લાઇટ એક તૂટી ગઈ છે, તે સરખી કરવી છે. પછી લાઇટ સરખી કરી દીધી અને આપણે હવે જોઈ શકો છો, તમને લાઇટ ટેસ્ટ તમને કરાવીને બતાવીએ. જે અંધારું થશે એટલે તમને પૂરેપૂરું બતાવીશું કે કેવું લાગે છે. અત્યારે તમે ખાલી એક્ઝામ્પલ તરીકે જોઈ શકો છો. હા ગાઈસ, તો આપણે તે લાઇટ કરીને આવ્યા. અંધારું થાય એટલે તમને બતાવશું. અત્યારે આપણે પાણી ચાલુ કરવાનું છે એટલે કોલ્ડ સ્ટોરેજમાં આવી ગયા, ત્યાં પાઇપ લગાવવાની છે. અમીરભાઈ અમારે પાઇપ લગાવે છે અને હવે આપણે ચલો જઈએ. તો ફાઇનલી આપણે પાઇપ બોર ચાલુ કરી દીધો અને તમે જોઈ શકો છો અંધારું થઈ ગયું અને લાઇટ ડેકોરેશન પણ ચાલુ કર્યું અને કેટલું બેસ્ટ લાગે છે તમે જોઈ શકો છો. અને હનુમાન દાદાના દર્શન પણ કરી લેજો. જય હનુમાન દાદા. અને જોઈ શકો છો તમે આ જે સીધા જે પોલે લગાવેલા છે એ ટ્યુબલાઇટો છે અને અલગ અલગ કલરની થાય છે. તો ફાઇનલી આપણે ત્યાંથી તો હવે કંપનીમાં આવી ગયા. આ જોઈ શકો છો આપણે ગોગા મહારાજનું ડેકોરેશન જે આપણે કર્યું હતું તે છે. તો હવે તમે જોઈ શકો છો. હા ગાઈસ, તો ફાઇનલી હવે આપણે ટાઈમ થઈ ગયો છે, 9:45 થયા છે અને હવે આપણે નીકળવું છે ઘરે જવા માટે, કેમ કે આપણી ડ્યુટી પૂરી થાય છે અને નાઇટવાળા ભાઈ આવી ગયા છે આપણા. ચલો તો let's go. હા, ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા અને આપણે બેઠા છે જમવા. જમવામાં શું બનાવ્યું છે તમે જોઈ શકો છો. જમવામાં બનાવ્યું છે ચોળાની સબ્જી, બાજરીનો રોટલો છે. તો આપણે જમી લઈએ. હા ગાઈસ, ફાઇનલી આપણે ઘરે આવ્યા એટલે જમી લીધું. તો જમીને ત્યાં આરતીનો ટાઈમ થઈ ગયો, તો તમને આરતી પણ લઈ લીધો છે કટ. અને તમે જોઈ શકો છો આપણે પોતાના ઘરે જે મંડળી બંધાઈ છે એમની આરતી અમારે ચૌણમાંની થઈ ગઈ અત્યારે. અને એમ લાઇટ ડેકોરેશન તમે જોઈ શકો છો. નાઇટમાં આપણે સિરીઝો આ વખતે બાંધી છે. દર વખતે તો આમ આપણે જરીને લોકો એવું બાંધતા, પણ આ વખતે આપણે સિરીઝો એકલી જ બાંધી છે. તમે જોઈ શકો છો કેટલી બેસ્ટ લાગે છે.
તો તમે જોઈ શકો છો, આપણે તે સિરીઝો લગાવી છે. આવતી સાલ તો આનાથી વધારે લાવવાની છે અને થોડું વધારે મોટું બાંધવાનું છે. આ સાલ તો માપે બાંધ્યું છે, પણ હવે આ સાલથી જ નક્કી કરી દઉં. આ અમારા કાકા છે અને આ અમારા ભાઈ છે અને આપણે ગબ્બર છે. અહીંયા આપણે ગબ્બર બનાવેલો છે અહીંયા ચમણમાંનો, અને ત્યાં આપણે નવરાત્રિ રમીએ છીએ. તમે જોઈ શકો છો.
난 구름 위를 날고 있어. 아랜 간혹 도시가.
હા ગાઈસ, તો ફાઇનલી આપણે આપણી ચેનલને અહીંયા એન્ડ આપી છે. તો આપણી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. દરેક મિત્રને ગુડ નાઇટ, જય માતાજી.
Sorry ass DJ.